ઓમ તત્સત. રાધે કૃષ્ણ, રાધે શ્યામ. ધર્મમ ચર સત્યમ વદ પુસ્તકનું નામ છે. પરમ ભાગવત મહેતા નરસિંહનું સાચું દર્શન, સંત રાધેશ્યામજી કૃત, પાના નંબર એકસો ચોત્રીસ. નરસિંહ મહેતાજીએ રચેલા આધારભૂત પદમાંનું પદ નંબર સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ. તો પહેલા પદ નંબર સોળ, ભક્તિ વિના જે જન જીવે. ભક્તિ વિના જે જન જીવે તે કેમ કહીએ માનવ દેહ રે. મન કર્મ વચને હરિનવ સેવ્યા, ભૂલ્યા ભવમાં ભટકે તે હરે. ભક્તિ વિના જે જન જીવે તે કેમ કહીએ માનવ દેહ રે. દસ માસ માતા દુઃખ પામી, કરતો જઠર ભાર રે. દેહ ધરી હરિનો દાસ ન કહાવ્યો, તેના જન્મને ધિકાર રે. ભક્તિ વિના જે જન જીવે તે કેમ કહીએ માનવ દેહ રે. વૈષ્ણવ જન જેને નહીં વહાલા, તેને ન હોય કૃપા નિર્ધાર રે. નરસિંહના સ્વામીની નિશ્ચળ લીલા, બીજા વિવિધ વ્યભિચાર રે.
ભક્તિ વિના જે જન જીવે તે કેમ કહીએ માનવ દેહ રે. વૈષ્ણવ જન જેને નહીં વહાલા, તેને ન હોય કૃપા નિર્ધાર રે. નરસિંહના સ્વામીની નિશ્ચળ લીલા, બીજા વિવિધ વ્યભિચાર રે. ભક્તિ વિના જે જન જીવે તે કેમ કહીએ માનવ દેહ રે. મન કર્મ વચને હરિનવ સેવ્યા, ભૂલ્યા ભવમાં ભટકે તે હરે. ભક્તવીર નરસિંહરામ મહારાજ કી જય, સદગુરુદેવ કી જય. રાધે શ્યામ રાધે શ્યામ. આગળ પદ નંબર સત્તર, જે કુળ હરિની ભક્તિ ન સાધી. જે કુળ હરિની ભક્તિ ન સાધી તે અપરાધી જીવ કશારે. ભૂતળ ભાર ભરે સબ સરખા, જીવ તળા નર નરક વસ્યા રે. જે કુળ હરિની ભક્તિ ન સાધી તે અપરાધી જીવ કશારે. જે જન હરિના રંગે રાતો લેસે હરિ કેરું નામ રે. સકળ પદાર્થ હોય તેને પામે વૈકુંઠ રે. જે કુળ હરિની ભક્તિ ન સાધી તે અપરાધી જીવ કશારે. સર્વતજી જે ભજે ભૂધરને લંપટ લોભ વિસારી રે. પૂરણ રૂપ પુરુષોત્તમ પામે ધૈન તે નરને નારી રે. જે કુળ હરિની ભક્તિ ન સાધી તે અપરાધી જીવ કશારે. મનના મેલ તજી મળે તો કૃષ્ણ તણો રસ માણે રે. ભણે નરસિંહ ભૂલ્યા હિંડે કૃષ્ણ વિના શું જાણે રે. જે કુળ હરિની ભક્તિ ન સાધી તે અપરાધી જીવ કશારે. મનના મેલ તજી મળે તો કૃષ્ણ તણો રસ માણે રે. ભણે નરસિંહ ભૂલ્યા હિંડે કૃષ્ણ વિના શું જાણે રે. જે કુળ હરિની ભક્તિ ન સાધી તે અપરાધી જીવ કશારે. ભૂતળ ભાર ભરે સબ સરખા જીવતળા નર નરક વસ્યા રે. આ પદનો તત્વાર્થ છે, અહીં પ્રેમથી હરિના રંગમાં મસ્ત બની સર્વ તજી મનના મેલ તજી ભજન કરવાનું કહ્યું છે.
ભક્તવીર નરસિંહરામ મહારાજ કી જય. સદગુરુદેવ કી જય. રાધે શ્યામ રાધે શ્યામ.
આગળ પદ નંબર અઢાર, નંદના નંદ શું નેહ જેને નહીં. નંદના નંદ શું નેહ જેને ને નહીં. તે રે માનવ ખર શ્વાન તોલે, ભૂતલ ભાર કરવાને અવતર્યા. પ્રેતની પેર સંસાર ડોલે. નંદનાનંદ શું નેહ જેને નહીં, તે રે માનવ ખર શ્વાન તોલે. દ્રષ્ટિ થકી ટળો ભોગ તેના બળો, શીલા પડો તેના મુખ માથે. જીવતા જન તે તો જમ જેવા જાણવા, પ્રીત નહીં જેહને કૃષ્ણ સાથે. નંદનાનંદ શું નેહ જેને નહીં, તે રે માનવ ખર શ્વાન તોલે. કીર્તિ શ્રી કૃષ્ણની જીભથી નવ ભણે, તે રે મુખે દેવરાય તાળું. ભણે નરસિંહ જેણે હરીને જાણ્યા નહીં, તેનું કુટુંબ સદાય કાળું. નંદનાનંદ શું નેહ જેને નહીં, તે રે માનવ ખર શ્વાન તોલે.
કીર્તિ શ્રી કૃષ્ણની જીભથી નવ ભણે, તે રે મુખે દેવરાય તાળું. ભણે નરસિંહ જેણે હરિને જાણ્યા નહીં, તેનું કુટુંબ સદાય કાળું. નંદનાનંદ શું નેહ જેને નહીં, તે રે માનવ ખર શ્વાન તોલે. ભૂતલ ભાર કરવાને અવતર્યા, પ્રેતની પેર સંસાર ડોલે. ભક્તવીર નરસિંહરામ મહારાજ કી જય, સદગુરુદેવ કી જય. રાધે શ્યામ રાધે શ્યામ. આગળ પદ નંબર ઓગણીસ, કૃષ્ણ કીર્તન વિના નર નીત સૂતકી. કૃષ્ણ કીર્તન વિના નર નીત સૂતકી, વિમળ કીધે વપુ શુદ્ધ નો હોયે. સકળ તીરથ શ્રી કૃષ્ણ કીર્તન કથા, હરિતણા દાસ જ્યાં હે તે ગાયે. કૃષ્ણ કીર્તન વિના નર નીત સૂતકી, પૂર્ણ પુરુષોત્તમ નવલ રંગીતજી. અન્ય દેવે જેનું મન મોહે, કોટી ચિંતામણી કામધેનુ તજી, મહિષીના પુત્રનું દૂધ દોહે, કૃષ્ણ કીર્તન વિના નરનિત સૂતકી. ગર્ગ જોશી જસ ગાય જેનો સદા, નારદ નામ મુખથી ન મૂકે, તે બ્રહ્મ દ્વાર આવીને ઊભા રહ્યા. ગોપિકા મુખ જોવાને ઢૂકે, કૃષ્ણ કીર્તન વિના નરનિત સૂતકી. અજ ભવ સુરપતિ સ્વપ્ને પેખે નહીં, નેતિ નેતિ કહી નિગમ વામે, નરસિંહ રંક જસ ગાઈશું રીઝવે, સહસ્ત્ર મુખે શેષ પાર ન પામે. કૃષ્ણ કીર્તન વિના નરનિત સૂતકી. અજ ભવ સુરપતિ સ્વપ્ને પેખે નહીં, નેતિ નેતિ કહી નિગમ વામે, નરસિંહ રંક જસ ગાઈશું રીઝવે, સહસ્ત્ર મુખે શેષ પાર ન પામે. કૃષ્ણ કીર્તન વિના નરનિત સૂતકી વિમળ કીધે વપુ શુદ્ધ નો હોયે. સકળ તીરથ શ્રી કૃષ્ણ કીર્તન કથા, હરિતણા દાસ જ્યાં હે તે ગાયે. આ પદના શબ્દોના તત્વાર્થ ફૂટનોટમાં છે. કડી પહેલી, શબ્દ પહેલો વિમળ એટલે નાહી ધોઈને શુદ્ધ. શબ્દ બીજો વપુ એટલે શરીર. બીજી કડીનો શબ્દ છે મહિષીનો પુત્ર એટલે પાડો. ચોથી કડીનો શબ્દ છે અજભવ સુરપતિ એટલે બ્રહ્મા, શિવ, ઇન્દ્ર. બીજો શબ્દ છે નિગમ વામે એટલે વેદ અટકે. ભક્તવીર નરસિંહરામ મહારાજ કી જય, સદગુરુદેવ કી જય. રાધે શ્યામ રાધે શ્યામ. પાના નંબર એકસો છત્રીસ, પદ નંબર વીસ, હરિ નામ વિના નર નિત સૂતકી. હરિ નામ વિના નર નિત સૂતકી, એને અડવા અધિકાર નહીં. પ્રભુ તજી જે અવર ઉપાસે, ધીક ધીક તે અવતાર સહી. હરિનામ વિના નરનિત સૂતકી, એને અડવા અધિકાર નહીં. હરિરંગ રાતો રહે ગુણ ગાતો, કરતો ગોવિંદ ગુણ ગાન રે. પ્રેમ ભક્તિ રસ મગ્ન શ્યામનું, નિસદીન ધરતો ધ્યાન રે. હરિનામ વિના નરનિત સૂતકી એને અડવા અધિકાર નહીં. તપ કરે તીરથ કોટી કરે, આવે નહીં તે તોલે રે. ભણે નરસિંહ ધન્ય ધન્ય જે રામ કૃષ્ણ મુખ બોલે રે. હરિનામ વિના નરનિત સૂતકી એને અડવા અધિકાર નહીં. તપ કરે તીરથ કોટી કરે, આવે નહીં તે તોલે રે. ભણે નરસિંહ ધન્ય ધન્ય જે રામ કૃષ્ણ મુખ બોલે રે. હરિનામ વિના નરનિત સૂતકી એને અડવા અધિકાર નહીં. પ્રભુ તજી જે અવર ઉપાસે, ધીક ધીક તે અવતાર સહી. ભક્તવીર નરસિંહરામ મહારાજ કી જય, સદગુરુદેવ કી જય. રાધે શ્યામ રાધે શ્યામ. આગળ પદ નંબર એકવીસ, હરિ હરિ રટણ કર કઠણ કડી કાળમાં. હરિ હરિ રટણ કર કઠણ કડી કાળમાં, દામ બેસે નહીં કામ સરસે. ભક્ત પરાધીન છે. શ્યામ સુંદર સદા તે તારા કાજ સૌ સિદ્ધ કરશે. હરિ હરિ રટણ કર, કઠણ કડી કાળમાં. અલ્પ સુખ સારું શું, મૂઢ ફૂલ્યો ફરે. શીશ પર કાળ રહ્યો દંત કરડે. પામર પલકની ખબર તુજને નહીં. મૂઢ શું જોઈને મૂછ મરડે. હરિ હરિ રટણ કર, કઠણ કડી કાળમાં. પ્રૌઢ પાપે કરી બુદ્ધિ પાછી ફરી. પરહરી થળ શું ડાળ વળગ્યો. ઈસને ઈરષા છે નહીં જીવ પર. આપણે અવગુણે રહ્યો રે અળગો. હરિ હરિ રટણ કર, કઠણ કડી કાળમાં. પર પંચ પરહરો સાર હૃદયે ધરો. ઉચરો હરિમુખે અચળ વાણી. નરસિંહ હરિતણી ભક્તિ ભૂલી સમા ભક્તિ વિના બીજું ધૂળ ધાણી. હરિ હરિ રટણ કર કઠણ કડી કાળમાં. પર પંચ પરહરો સાર હૃદયે ધરો. ઉચરો હરિમુખે અચળ વાણી. નરસિંહ હરિતણી ભક્તિ ભૂલી સમા. ભક્તિ વિના બીજું ધૂળ ધાણી. હરિ હરિ રટણ કર કઠણ કડી કાળમાં. દામ બેસે નહીં કામ સરસે. ભક્તયાધીન છે શ્યામ સુંદર સદા. તે તારા કાજ સૌ સિદ્ધ કરશે. ભક્તવીર નરસિંહરામ મહારાજ કી જય. સદગુરુદેવ કી જય. રાધે શ્યામ રાધે શ્યામ.